વાત કરીએ તો વક્ફ સુધારા બિલ સંસદના બંને ગૃહોમાં પસાર થયા બાદ રાષ્ટ્રપતિની મંજૂરી સાથે હવે કાયદો બની ગયો છે. સરકારનો દાવો છે કે આ કાયદો વકફ વહીવટમાં પારદર્શિતા લાવશે અને મહિલાઓ સહિત ગરીબ મુસ્લિમોને તેમના અધિકારો આપશે. જો કે વિરોધ પક્ષોએ તેનો સખત વિરોધ કર્યો હોવા છતાં તે દેશભરમાં લાગુ કરી અને મુસ્લિમ સમુદાયની સ્થિતિ સુધારાશે. ત્યારે જોઈએ આ એક અંગે એક વિશેષ રજૂઆત.
વકફ સુધારા બિલ સંસદના બંને ગૃહ લોકસભા અને રાજ્યસભામાં પસાર થયા બાદ હવે કાયદો બની ગયું છે, જેને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની મંજૂરી પણ મળી ગઈ છે. લોકસભામાં બિલના સમર્થનમાં બસો ઇઠ્યાસી મત પડ્યા હતા અને વિરોધમાં બસો બત્રીસ મત હતા, જ્યારે રાજ્યસભામાં એકસો અઠ્યાવીસ મતો તરફેણમાં હતા તો પંચાણું મતો વિરોધમાં પડ્યા હતા. વિરોધ પક્ષોએ આ બિલને ગેરબંધારણીય ગણાવી તેને પરત ખેંચવાની માંગ કરી, સાથે જ તેનો સખત વિરોધ પણ કર્યો. તો સરકારનો દાવો છે કે આ કાયદો વકફના વહીવટમાં પારદર્શિતા, જવાબદારી અને સમાવેશ લાવશે, જેથી ગરીબ મુસ્લિમોને તેમના અધિકારો મળી શકે. તો બીજી તરફ આ બિલને રાષ્ટ્રપતિની મંજૂરી બાદ નવું નામ Unified Management Empowerment Efficiency and Development એટલે કે ઉમેદ એક્ટ આપવામાં આવ્યું છે, જે મુસ્લિમ મહિલાઓને વકફ મિલકતો પર સમાન વારસા હક આપીને લિંગ સમાનતા અને સશક્તિકરણને પ્રોત્સાહન આપે છે. તેની મુખ્ય જોગવાઈમાં વકફ બોર્ડનું પુનર્ગઠન સામેલ છે, જેમાં સેન્ટ્રલ વકફ કાઉન્સિલના બાવીસ સભ્યમાંથી ચારથી વધુ બિન મુસ્લિમ નહીં હોય અને ચેરિટી કમિશનરની નિમણૂકથી મિલકતોનું સંચાલન સુધરશે. આ ઉપરાંત વિધવાઓ, છૂટાછેડા લીધેલી મહિલાઓ અને અનાથ બાળકોના અધિકારોનું રક્ષણ કરવા તેમની મિલકતોને વકફ તરીકે જાહેર કરવા પર પ્રતિબંધ મુકાયો છે.
वक्फ संशोधन विधेयक, जिसको पिछले छः महीने से लगातार देश के सभी स्टेक होल्डर्स के साथ, हितधारकों के साथ, देश के अधिकांश राज्यों के ऑफिशियल के साथ और दिल्ली में अड़तीस बैठकें की, कम से कम दो सौ चौरासी स्टेक होल्डर्स के डेलीगेशन के साथ मिले। ये जो एक लंबी प्रक्रिया और पूरे देशव्यापी स्तर पे वक्फ में संशोधन के लिए सभी से चर्चा की गई और उसके बाद वो लोकसभा राज्यसभा में कानून की शक्ल बना। लेकिन आज जब ये महामहिम राष्ट्रपति श्रीमती द्रौपदी मुर्मू के द्वारा हस्ताक्षर हो गया तो निश्चित तौर से ये आज का दिन ऐतिहासिक है।
વકફ સંબંધિત વિવાદોના નિરાકરણ માટે ટ્રિબ્યુનલને સશક્ત બનાવવામાં આવ્યા છે, જેથી દેશભરમાં પેન્ડિંગ એકત્રીસ હજારથી વધુ કેસનો ઉકેલ લાવી શકાય અને અસંતુષ્ટ પક્ષકારો સિવિલ કોર્ટમાં અપીલ કરી શકે. સાથે જ ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ હેઠળની મિલકતોને વકફ તરીકે જાહેર કરવામાં આવશે નહીં, જેથી રાષ્ટ્રીય સંપત્તિ અને સ્મારકોનું રક્ષણ થાય. સરકારનું કહેવું છે કે આ કાયદો મુસ્લિમ સમુદાયની સામાજિક આર્થિક સ્થિતિ સુધારવાનું એક મહત્વનું પગલું છે, જે વકફ મિલકતોના અસરકારક સંચાલન દ્વારા સમુદાયના કલ્યાણને પ્રોત્સાહન આપશે.
देखिए, देश का काला कानून है और ये पूरी तरीके से संविधान के ऊपर हमला है। ये जिस तरीके से ये कानून लाया बनाया गया है वो लोकतंत्र के लिए बेहतर नहीं है। एक बहुत बड़ी आबादी का आप गला घोंट देंगे, ये अच्छी बात नहीं है।
ये इसके मूल चरित्र में संविधान का हनन है, सौहार्द को खत्म करने की साजिश है। तो संविधान खत्म, सौहार्द खत्म, तो बचा क्या? शून्य ना। और हमें यकीन है कि माननीय सर्वोच्च न्यायालय हमेशा की तरह जो लोगों के अंदर एक डिस्पेयर है, एक निराशा का भाव है, उसको एड्रेस करेगा।
સંસદીય બાબતોના મંત્રી કિરણ રિજિજુએ જણાવ્યું હતું કે બે હજાર છમાં ચાર પોઈન્ટ નવ લાખ વકફ મિલકતમાંથી માત્ર એકસો ત્રેસઠ કરોડની આવક થઈ હતી અને બે હજાર તેરના સુધારા બાદ પણ તેમાં માત્ર ત્રણ કરોડનો વધારો થયો, જે દર્શાવે છે કે સંચાલનમાં સુધારાની જરૂર હતી. હાલમાં દેશમાં આઠ પોઈન્ટ બોતેર લાખ વકફ મિલકતો છે અને આ કાયદો તેના વહીવટને વધુ કાર્યક્ષમ બનાવી અને આવક વધારશે, જેનો ઉપયોગ કલ્યાણકારી કાર્યમાં થશે. આમ આ બિલ વકફ મિલકતોના દુરુપયોગને રોકી પારદર્શક અને ન્યાયી વ્યવસ્થા સ્થાપિત કરવાનો પ્રયાસ કરે છે, જે દેશભરમાં લાગુ થઈ અને મુસ્લિમ સમુદાયને લાભ આપશે. Bureau report, G S T V.